નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું વ્યક્તિગત આવાસ યોજના વિશે. વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશું, કઈ રીતે ફોર્મ ભરવું, ક્યાં ભરવું, સંપૂર્ણ ડિટેલ વિડીયોમાં આપીશું. તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો વિડીયો જોઈએ. વ્યક્તિગત આવાસ માટે નાણાકીય સહાય યોજનાનો ઉદ્દેશ્ય અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આદિજાતિ, હળપતિ જાતિ લોકોના વસવાટની મુશ્કેલી દૂર કરવા માટે યોજના સહાય. પાત્રતાના ધોરણો: અનુસૂચિત જાતિ, હળપતિ, આદિજાતિ હોવા જોઈએ. 0થી 20ના સ્કોર બીપીએલ સ્કોરમાં યાદીમાં સમાવિષ્ટ થયેલ હોવા જોઈએ. કેન્દ્ર સરકારમાંથી કોઈ પણ આવાસ યોજનાનો લાભ મળેલ ના હોવો જોઈએ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો શેર કરી દેજો, જેથી બીજા લોકો લાભ લઈ શકે. બીપીએલ યાદીમાં 0થી 20 સુધી સ્કોરમાં નામ હોવું જોઈએ, ક્યારેય મકાન ના મળેલું હોવું જોઈએ. આ મુજબની શરતો બસ પૂરી કરવાની છે. 1,20,000થી ઓછી આવક હોવી જોઈએ. જ્યાં આગળ મકાન બનાવવાનું છે ત્યાં કાચું મકાન, ગારની માટીનું મકાન, ઝૂંપડા તેવું નોંધાવેલ હોવું જોઈએ અને ઘરની માલિકીનો, પોતાની માલિકીનો જમીન અથવા પ્લોટ ધરાવતા હોય અને સરકારના કોઈ પણ સહાય યોજના અંદર મકાનનો લાભ લીધેલ ના હોવો જોઈએ. એવા લોકોને આ યોજનાનો લાભ મળી શકે છે.
અમલીકરણ કરતી કચેરીઓ, એજન્સીઓ અને સંસ્થાઓ. આ લાભ કોણ આપે અને ક્યાંથી મળે? જિલ્લા મદદનીશ કમિશનર કચેરી. વિકાસ નિયમિત નમૂનામાં દસ્તાવેજી પુરાવો સહિત અરજી રજૂ કરવાની હોય છે. દસ્તાવેજના આધારે નિયમ અનુસાર લાભાર્થીને સહાય મળતી હોય છે. એના અંદર document Aadhaar card, ration card, બેંકની પાસબુક, ચૂંટણી કાર્ડ, પ્લોટનો ફોટો, આ બધા ડોક્યુમેન્ટ ભેગા કરી અને જિલ્લા મદદનીશ અધિકારીની કચેરી, જે જિલ્લા પંચાયત હોય છે, ત્યાં જમા કરવાની હોય છે. 30 દિવસની અંદર આ યોજનાનો લાભ મળી જતો હોય છે. આ યોજના ચાલુ જ હોય છે, તમે ગમે ત્યારે લાભ લઈ શકો છો. હળપતિ લાભાર્થીઓ અરજી ફોર્મ ગુજરાત જમીન વિહોણા મજૂરો અને હળપતિ બોર્ડ કચેરી વિના મૂલ્યે પૂરા પાડવામાં આવે છે, જેની ચકાસણી બોર્ડના પેટા કચેરી દ્વારા ચકાસણી કરી પાત્રતા ધરાવતા લાભાર્થીઓને સહાય આપવામાં આવે છે. આ સહાય 3 હપ્તામાં મંજૂર થતી હોય છે. Thank you. Like, share, subscribe.